દીકરી એટલે ઈશ્વરે આપણને કરેલું કન્યાદાન. દીકરી એટલે ઈશ્વરના આશીર્વાદ નહીં, પણ દીકરી એટલે આશીર્વાદમાં મળેલા ઈશ્વર. એક લીલા પાનની અપેક્ષા હોય, પરંતુ આખી વસંત ઘરે લઈ જાય ને સાહેબ, એનું નામ દીકરી. જેની એક મીઠી મુસ્કાનથી પિતાનો આખા દિવસનો થાક અને કંટાળો દૂર થઈ જાય ને, એનું નામ દીકરી. દીકરીના પિતા બનવાનું સુખ દરેક માણસના નસીબમાં નથી હોતું. નસીબદાર વ્યક્તિના ઘરમાં જ દીકરી જન્મે છે. એટલે તો દીકરી જન્મે ત્યારે કહેવાય છે કે તમારા ઘરે લક્ષ્મીજી પધાર્યા. પિતાએ ભણાવી ગણાવીને નોકરીમાં સેટ કરેલી દીકરી પગાર સહિત સાસરિયાની થઈ જાય છે. પિતા ત્યાર પછી દીકરી સિવાયના તમામ હક છોડી દે છે. પિતા તરીકે એ એ ખાનદાની છે. જો મુસીબત આવે તો મદદની ભાવના જળવાય, એ વખતે જમાઈનો પણ સાથ મળે તો દીકરી સહિત જમાઈની એ ખાનદાની છે. અત્યારે બધાને અમીર ઘરની છોકરી જોઈએ છે, પરંતુ યાદ રાખજો, યાદ રાખવું જરૂરી છે, એ તમારા ખરાબ સમયમાં તમારો સાથ નહીં આપે, એની જગ્યાએ ગરીબ ઘરની દીકરી તમારી બધી ખરાબ પરિસ્થિતિમાં સાથ આપશે, કેમ કે એણે એના પિતાનો ખરાબ સમય જોયો છે. દીકરી તો પારકી થાપણ કહેવાય. નાનપણમાં પારકી થાપણ કહેવામાં આવે છે. થોડી મોટી થાય એટલે મર્યાદામાં રહેવાનું કહેવામાં આવે છે. લગ્ન કરીને સાસરે ગયા પછી પિતાનું નામ છોડવામાં આવે છે. દર્દ પોતે ભોગવીને બાળકને પિતાનું નામ આપવામાં આવે છે. સહેલું નથી આવો ત્યાગ કરવો. કોઈ બાપની દીકરીને પરણીને લાવો તો રાજી રાખજો. એક બાપ પોતાની દીકરીને વળાવીને પાછા ઘરે વળ્યા. આખરે ઉજાગરનો અંત આવ્યો. લગ્ન સારી રીતે ઉકળી ગયા. મા બાપ હવે બધી ચીજ વસ્તુઓ ગણે છે, સંભાળીને ગોઠવે છે, બધું બરાબર હોય છે, કશું ગયું નથી. પણ અચાનક કંઈક યાદ આવતા એ એ રૂમની વચ્ચે ઊભા રહી જાય છે અને આંખોમાંથી આંસુ વહેવા લાગે છે. ખરો પ્રશ્ન એ છે કે મારી દીકરી ક્યાં? આ તો એક દીકરીનો બાપ જ જાણતો હોય છે સાહેબ. બધું જ પામીને છોડવા માટે અને બધું જ છોડીને પામવા માટે જે જન્મી છે ને એનું નામ જ દીકરી. મમ્મી શું જમવાનું બનાવ્યું છે થી મમ્મી શું જમવાનું બનાવવું છે, એની વચ્ચે એક દીકરીની આખી જિંદગી વીતી જાય છે. પારકાઓને અપમાન અપનાવે છે દીકરી, તોય આખરે પારકી જ છે દીકરી. પપ્પાની પરીમાંથી જવાબદાર વહુ બની જાય એ દીકરી. તારું મારું કરતા કરતા આપણું કહેવાતા શીખી જાય એ દીકરીઓ. થોડાક જ કામમાં થાક થાકવવા વાળી આજ આખા ઘરને સંભાળનાર થઈ છે દીકરી. બધી વાતમાં લડનારી આજે ચૂપચાપ સાંભળી લે છે એ દીકરીઓ. પપ્પાને વારે વારે ખર્ચો કરાવનારી આજે પૈસા બચાવતા શીખી જાય છે એ દીકરીઓ. જલેબી પણ એક વાત શીખવાડે છે કે પોતે ભલે ને ગમે એટલી ગૂંચવણોમાં હોય, પણ બીજાને તો હંમેશા મીઠાશ જ આપે છે. કદાચ એટલે જ દીકરીના જન્મ પર લોકો જલેબી જ વહેંચે છે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો.
મિત્રો, સબસ્ક્રાઇબ કરી દો the D A motivation YouTube ચેનલને અને બેલ આઇકન દબાવો લેટેસ્ટ મોટિવેશનલ વિડીયો સૌથી પહેલા.
આપનું આ વિડીયો વિશે શું કહેવું છે, આપનું મંતવ્ય કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને અમારા આવા જ પ્રેરણાદાયક મોટિવેશનલ વિડીયો માટે સબસ્ક્રાઇબ કરજો the DA motivation નામની યુટ્યુબ ચેનલને અને ફોલો કરજો the DA motivation નામના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને. ધન્યવાદ.